નમસ્કાર દર્શક મિત્રો, GK TV news ગુજરાતીમાં આપનું સ્વાગત કરું છું. જોઈએ હવે સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં આવેલા સપ્તેશ્વર ધામના એક અહેવાલ. સાબરકાંઠા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ સપ્તેશ્વર ખાતે આજે કાર્તિકી પૂનમને લઈને મેળો યોજાયો હતો. મેળામાં તર્પણ વિધિ કરી અસ્થિઓનું વિસર્જન કરાયું હતું. હિન્દુના સંસ્કૃતિ મુજબ પિતૃઓના મોક્ષ અને તર્પણ કાર્ય માટે કારતક માસ પણ શ્રેષ્ઠ મનાય છે. ત્યારે સાબરમતી નદી કિનારે આવેલે સુપ્રસિદ્ધ યાત્રાધામ સપ્તેશ્વર ખાતે આજે કાર્તિકી મેળો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તો સપ્તેશ્વર દાદાના દર્શન કરી મેળામાં સ્નેહીજનોએ સાબરમતી નદી કિનારે તર્પણ વિધિ કરી અસ્થિઓનું વિસર્જન કરી સ્નાન કર્યું હતું. સાત ઋષિઓનું તપોભૂમિ ગણાતા સપ્તેશ્વર મંદિર ખાતે આવતા દર્શનાર્થીઓ વન ડે પિકનિકની મજા માણી શકે છે, તો ભક્તિનો સમન્વય પણ અહીં જોવા મળતો હોય છે. સાથોસાથ ભક્તો અહીં કુદરતી વાતાવરણ માણી મેળાની પણ મજા માણતા હોય છે. ત્યારે આજે વાત કરવી છે સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં આવેલા સપ્તેશ્વર મહાદેવ મંદિરની, જ્યાં સાબરમતી નદી કિનારે મંદિર પુરાણું આવેલું છે. આજુબાજુ વિસ્તારના એટલે કે સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, અમદાવાદ અને રાજસ્થાનથી અહીં ભક્તો દાદાના દર્શન કરે છે અને શરણે શીશ નમાવી પોતાના દર્દોની ભગવાન આગળ વેદના ઠાલવે છે. ત્યારે આજે સાબરકાંઠા જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ સપ્તેશ્વર ખાતે આજે કાર્તિકી પૂનમને લઈ મેળો યોજાયો હતો. લાખો ભક્તો જોવા મળ્યા હતા. મેળામાં તર્પણ વિધિ કરી અસ્થિઓનું વિસર્જન કરાયું હતું. હિન્દુના સંસ્કૃતિ મુજબ પિતૃનો મોક્ષ અને તર્પણ કાર્ય માટે કારતક માસ પણ શ્રેષ્ઠ મનાય છે. ત્યારે સાબરમતી નદી કિનારે આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ સપ્તેશ્વર ખાતે આજે કાર્તિકી મેળો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તો હાજર રહ્યા હતા. સપ્તેશ્વર દાદાના દર્શન કર્યા હતા. તો મેળામાં સ્નેહીજનોએ સાબરમતી નદી કિનારે તર્પણ વિધિ કરી અસ્થિઓનું વિસર્જન કરી સ્નાન કર્યું હતું. સાત ઋષિઓની તપોભૂમિ ગણાતા સપ્તેશ્વર મંદિર ખાતે આવતા દર્શન યાત્રીઓ વન ડે પિકનિકની પણ મોજ માણતા હોય છે, તો ભક્તિનો સમન્વય પણ અહીં જોવા મળતો હોય છે. સાથોસાથ ભક્તો અહીં કુદરતી વાતાવરણ માણી મેળાની મોજ માણતા હોય છે. આજે મોટી સંખ્યામાં ભક્તો સાબરકાંઠા, અરવલ્લી સહિત વિસ્તારમાંથી સપ્તેશ્વર મહાદેવ મંદિર ખાતે ઉમટ્યા હતા અને સપ્તેશ્વર ખાતે આજે કાર્તિકી પૂનમને લઈને
આજે કારતક સુદ પૂનમ એટલે કે ઉત્તર ગુજરાતની અંદર સપ્તેશ્વર ધામમાં એક શ્રદ્ધાળુઓનું ઘોડાપુર રૂપી આવે છે. અહીંયા આજનો મહિમા એવો છે કે કાર્તિક મહિનાની અંદર પોતાના પિતૃઓનું વિધિ, જે તર્પણ વિધિ હોય, મરણ પાછળની ક્રિયાઓ હોય, એ બધું અહીંયા આ સંગમ સ્થળ અને પવિત્ર સ્થળ માની આખા સમગ્ર ગુજરાતમાંથી અહીંયા મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવે છે અને એ પોતે નદીના તટ ઉપર બધી જગ્યાએ તમે જોઈ શકો છો, એ એમની પૂજા વિધિ, તર્પણ વિધિ કરી અને પોતાના પિતૃઓનો મોક્ષ અપાવવા માટેની ક્રિયા વિધિ કરતા હોય છે. તો આ કાર્તિક મહિનાનો ખાસ મહિમા.
દિવસે દેવ દિવાળી, દેવોની દિવાળી કહેતા હોય છે અને અહીંયા લોકો તર્પણ વિધિ કરવા માટે સપ્તેશ્વર આવતા હોય છે. હજારોમાં પબ્લિકમાં આવતા હોય છે. સવારમાં 4 વાગ્યાથી ચાલુ પબ્લિક થાય છે, સાંજે 6-7 વાગ્યા સુધી પબ્લિક આવતી હોય છે અને જતી હોય છે તર્પણ વિધિ કરતા પૂર્વજો હરાવવા માટે.